ધન તેરસ આવે, કાળી ચૌદે આવે અને પાછી અમાસની દિવાળી, એમ આપણે ઉત્સવ પ્રિય છીએ બધા. એટલે એવો રાજકોટના આંગણે સૌરાષ્ટ્રની ધરતીમાં આપણે દર વર્ષે અહીંયા મળીએ છીએ. ખાસ કરીને પધારેલા બધા જ અગ્રણીઓ, અહીંયા બધાના નામની મને ખબર ન હોય પણ પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી સાહેબ, દિનેન્દ્રસિંહ ઝાલા સાહેબ મહામંત્રીથી લઈ અમારા જયમીનભાઈથી લઈ અને ખાસ અમારે જેમને ત્યાં જમી અને અત્યારે આવ્યા મારા પરમ મિત્ર, અને સનાતનની જ્યારે જ્યારે વાત આવે ત્યારે ઓળખોળ આજે વિજય મામા વા કાંઈ બેઠા છે ને કહે એટલું નહીં, પણ અયોધ્યામાં ભગવાન રાઘવેન્દ્ર સરકારની આરતી થાય અને ત્યાં જે દૂધ ચડે એ દૂધ અહીંયાથી એમણે પોતાની ગાયું મોકલી છે, એ ગાયુંનું દૂધ ત્યાં ચડે છે. આપણે રાજકોટને ગૌરવ લેવા જેવી વાત છે, આ બહુ મોટી વાત છે. એવા વિજય મામા વાંક, આ અમારે વિક્રમ મામા અને આ બધાય અહીંયા નામી અનામી પધારેલા બધા જ વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, આપ બધાયનું અહીંથી સ્વાગત કરી. અને મારે જે વાતો કરવી છે યુવા ધનને, અમુક હજી મહેમાનો આવવાના એવું છે તો થોડાક આ બાજુ એવું હોય તો નીચે ગોઠવાઈ જાવ તો અમને ભર્યું ભર્યું લાગે, અથવા તો એ બાજુ નજીક બેસી જાવ તો વાંધો નહીં. આવવા દ્યો, લઈ જ લ્યો આ બાજુ, મને એના વગર મજા નહીં આવે. હા હા હા, બસ એકદમ શિસ્તથી બેસી જાવ આ બાજુ. હા, બધા આમ નજીક, બસ આમાં બધે છે, અહીં સુધી હોય તો અહીં કઈ ગોળ બોળ આપણે કરવાનું છે નહીં, મોજ આવે ને નાખી જાવ તો અહીં રહે. હા બસ એ રીતે. વાહ વાહ વાહ, ખમા ખમા, બાપો બાપો બાપો, ખમા ખમા, હવે બરોબર છે. હા, એટલે શું છે, આપણી આ પરંપરા છે ને, આ પરંપરા આપણે બધાને ભેગા થઈને જાળવવા જેવી છે, બરોબર ને? ભારતી ભવની વંદુ તનિયાવડી, ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. આમ આમ મજા આવે, હોકા પડકાર હોકારા, આપણો જે હાકલ છે ને એની જ મજા. પ્રોગ્રામ તો વિશ્વ આખામાં બધે કરવા જાય છે, ન્યાય મજા જ આવે છે. આપણા ગુજરાતીઓએ જાળવી રાખ્યું છે બધું. પણ આપ બધાય આ વખતે તો મેં એટલો બધો ધરાઈને થયો છે, 12 ભાદરવા કરી નાખ્યા, એક ભાદરવા એ આમ તો શ્રાવણે જ કરી નાખ્યા. એટલે સનાતન પરંપરામાં ગણપતિ મહારાજ અને એની આપણે આ ઉપાસના, આપણે મનોરંજન કરીએ, આનંદ કરીએ, સારી વાત. શહેર ભાજપ નગરપાલિકા મહાનગર રાજકોટને એમ થાય કે આપણે આપણા ઘરે અથવા અમુક જગ્યાએ કરીએ તો બરોબર જરૂરી છે, શ્રદ્ધા હોય ઘરે કરતા હોય, પણ અમારું આખું રાજકોટ લાભ લઈએ એટલા માટે આવો અદ્ભુત રીતે એકવાર બધા જ શહેર, રાજકોટ શહેર ભાજપ મહાનગરને આખે આખી ટીમ જે ભારતીય જનતા પાર્ટીની છે એમને આપણે તાળીએથી વધાવી. આવડું સરસ મજાનું અદ્ભુત આયોજન કરે છે.
હા, દર વર્ષે આપણે આવી કેવા સરસ બાપા બેઠા છે, આમ જાણે હાકલે હાજર થાહે. એને બધા વડીલો પાસે અહીંયા હાજરી આપી અને આપણો આ કાર્યક્રમ આપણને જે સમય મળ્યો છે એમાં આપણે લહેર કરવાની છે. વાત તમને હું એ કરતો હતો કે સાહિત્ય, લોક સંસ્કૃતિ, આ પ્રોગ્રામો એટલે ડાયરાઓ એટલે 50-60 વર્ષ પહેલા, 70 વર્ષ પહેલા કોઈને એવો વિચાર આવ્યો, કોઈ કલાકારને કે કવિને, કે આપણે આવું કંઈક ચાલુ કરી તો આપણું હાલે ને સામેવાળાનું હાલે, એવી વાત નથી. આવો માનવ સભ્યતાની ધરતીમાંથી શરૂઆત થઈ છે, માનવ ઘડતરની શરૂઆત થઈ છે. તે આ લોક સંસ્કૃતિ, લોક સાહિત્ય, સંતવાણી, ડાયરા, કથાઓ ચાલુ આવે છે કે આમ જીવાય. અહીંયા બેઠા બધાને કહું, કોઈ પૂછે તમને ડાયરામાં શું કામે જવાય, આ મારી વાતો નથી, તમારા અને મારા બાપ દાદાની વાતો. હું અહીંથી બોલું, બોલે છે, મારી રઘુ મારે લોહી દોડે છે, ઈ ધક્કા મારીને બોલાવે. તમારી રઘુમાં તમારા બાપ દાદાનું લોહી દોડે છે. ક્યાંક ગામમાં ક્યાંક પાળિયા છે, ક્યાંક દાતારી કરીએ છે, ક્યાંક ભક્તિ કરીએ છે. એ હામ હામાં ઉલળી ઉલળી રંગમાં જયારે આવે છે ને ત્યારે રંગ જામે છે ને એ કસુંબીના રંગની વાત છે. મને કોઈ હમણાં કહેતું તો રંગીલું રાજકોટ કહેવાય છે, તો રંગીલું તો આમ શબ્દ ઓલો કહેવાય થોડો. રંગીલું એટલે એ આમ નકરું રંગીલું એટલે એ સારો શબ્દ નહીં બહુ, પણ રંગમાંય ફેર હોય. પણ ઓલી રંગલીલા વાળો રંગીલું નહીં, પણ કસુમીનો રંગ છે એ રંગીલું રાજકોટ છે. કસુમીનો રંગ જે ઘોળાણો ઝવેરચંદ મેઘાણીએ જે ઘોળ્યો, એક કસુમીના રંગના ગીત ઉપર આખી રાત બોલાય. આપણે કાર્યક્રમ ક્યારે કરવો હોય તો એક કડી બોલી અને પછી એનો અર્થ કરું, બીજી કડી આવે બીજો અર્થ, આખો કાર્યક્રમ પૂરો થાય. પણ એ સમય છે ત્યારે, અત્યારે 2020 નો યુગ છે, એટલે આપણે થોડી થોડી વાતો અમે તમને દેતા જઈએ. તેજસભાઈ દર વર્ષે ખૂબ અને હારા કોઈ પણ મોટા પ્રોગ્રામ હોય, હારો ધાર્મિક કાર્ય કોઈ હોય, સરસ મજાનું અદ્ભુત રીતે મોતીની જેમ વીણી વીણી શબ્દો બોલી અને સંચાલન કરે છે. જોરદાર તાળીથી એકવાર એને આપણે વધાવી. અમારી એકચ્યુઅલી આખી ટીમ છે બધી સરસ મજાની દેશી. અમારે દેશી ટીમ વિદેશ જઈ તો બહુ મજા આવે. એ પછી હજર બોમ્બ થઈ ગયા હતા કાનજી બાપાની જેમ. કાનજી ભૂટા બારોટ પહેલી વાર મુંબઈ ગયા ને રાજકોટ થી પ્લેનમાં બેઠેલા, એને કુકે કહી દીધું કે ત્યાં કઈ અડાય નહીં એમ, નકામ કઈક સ્વિચ દબાઈ ગયો તો માસડો હેઠો આવે. તો હજડ બમ બેઠા આમ. ઓલા બેન એર હોસ્ટેસ આવીને કે બાપા પટ્ટો બટ્ટો નાખી લો. દીકરી મારી ચિંતા ન કરતી, આ બીજા બધાને બરોબર બાંધ્યા છે, તું મારી દીકરી કેવા, મારી કઈ બીક ન રાખતી. એને એમ કે આ બીવેસ એટલે બાંધી દે બધા. એને એમ કે દીકરી બિચારી બે ત્રણ એકલિયું છે અને એટલા બધા છે બધાને બાંધવા પડે. એ કે એ બધાને બરાબર બાંધ્યા છે, મને બાંધવાની જરૂર નથી. હજળ બમ બેઠા. એ કે બાપા પાણી પીવું તો હું કાંઈ બોલે ન કરે, ચાલે હજળ બમ હાવ. એમ અમારે અમે બધા આમ તો એવા, અમે પહેલી વાર હું લંડન ગયો ને ત્યારે મૂંઝાણો તઈ ખબર પડી કે થોડું થોડું ઇંગ્લિશ શીખવું જોઈએ બોલવાનું હો. કારણ કે હા હા હા, મજા આવે છે. પણ મને વિચાર થાય ઘણી વખત, રાજકોટમાં આવ્યો એટલે કહી દઉં, આજે કેવું જરૂરી છે એટલે કહી દઉં, આ કાર્યક્રમો શું કામે કરવા જોઈએ? અને અમે ઘણાને એમ લાગે કે આટલા એટલા રૂપિયા લઈએ અને આમને તેમને, એવું નથી. અમે ઓછામાં ઓછા રૂપિયા કોઈ આવા પ્રોગ્રામ લેતા હોય તો અમે ગુજરાતી, હું તમને સાબિતી કરી દઉં, અમે ગુજરાતી કલાકારો આપણે લઈએ છીએ. અમે વધી વધીને 5 લાખ કે 6 લાખ કે 7 લાખ, હાલો નહીં, વધી વધીને ગુજરાતી આ લોક સાહિત્ય ડાયરા વાળા. પણ તમે બોલીવુડમાં જાઓ ને તો નાના નાનો કલાકાર હોય 25 લાખથી તેની શરૂઆત થાય. આ તો ઈ નથી કોઈ જોતા ને એટલે આપણા, એટલે ઈ વાતું કરવા વાળા પાછા હાવ નોખા હોય, ઈ પાસે તે અટાણે તો થઈ ગયા હોય પાછા. હા, એને યારે આપણે કઈ લેવા દેવાય નથી, એની વાત છે ઈ. હા, એ તો પછી અમારા જુનાગઢમાં હમણાં 2 જણા પીન ફૂલ થઈ ગયા. મજેવડી ગેટની નીચે હાલે જતા હતા, એક જણો બીજાને કે મોટા નમાય નકર હડી જવાય હો. બોલો, મજેવડી ગેટમાં નવાબના હાથી નહોતા હેડ્યા અને ઈ અડી જાય કોઈ દી, તે વાંકા વાંકા જાય, એને એમ કે અડી જાઉં. એમાં પોલીસને ખબર પડી ગઈ, આવીને વાહે ઊભા મોરના બબ્બે નાખ્યા, મોઢા ભરા પીડ્યા પીડ્યા પીડ્યા, ઊંચું જોઈને કે મોટા નિમ્યા તોય અડી ગયા હો. બોલો, આ કંઈક બીજું અડી ગયું છે. કહેવાનો અર્થ મારો ઈ છે કે એની વાત નથી. આજે નશા યુવા ધન અમને ખૂબ સાંભળે છે એટલે રાયડું નાખી નાખીને કહું છું, અત્યારે તમને 2 વર્ષ 5 વર્ષ સારું લાગશે. આ ડ્રગ્સ ને ઈ હવે તો આવી ગયા છે. હું તો ભણેલા ગણેલા માવતરને, પેરેન્ટ્સને કહું, તમારી દીકરી કે દીકરો ભણતા હોય, ભુજ ભણતા હોય, ભાવનગર ભણતા હોય, પોરબંદર હોય કે જુનાગઢ હોય કે રાજકોટ હોય કે અમદાવાદ હોય કે બરોડા હોય કે સુરત હોય, ઈ એને લાડ લડાવો એટલા લડાવજો, પૈસા વાપરવા આપજો, બહુ સારી વાત, તમે કમાતા હો તો આપો, પણ એ કોની હારે ફરે છે ને શું કરે છે એ ધ્યાન રાખજો, નકર જનાવર કરતા બેતર થઈ જાય. તમને તમને હામાં હિંગડા ભરાવા આવી છે, તઈ તમને મોડું થઈ ગયું લાગશે. આ.